આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને જે લોકો ડાયટ કરતા હોય એ લોકો માટે ખાસ ટેસ્ટી એવું વઘારેલા મગનું કચુંબર બનાવીશું. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. એક કપ જેટલા મગને સારી રીતે ધોઈ આખી રાત માટે પલાળી દીધા હતા અને હવે કુકર લઈ લઈશું અને એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી સારી રીતે ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરાનો હલકો એવો કલર બદલાય એટલે આપણે તેમાં બે નંગ કટ કરેલા લીલા મરચાં, ચારથી પાંચ મીઠા લીમડાના પાન અને એક ઇંચ આદુના ટુકડાને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આદુ મરચાંને આ રીતે અડધી મિનિટ માટે સાતળી લઈશું. અડધી મિનિટ જેવું થઈ જાય એટલે આપણે તેમાં પલાળેલા મગ આ રીતે આપણે કુકરમાં ઉમેરી દઈશું. હવે આપણે આમાં થોડા એવા મસાલા કરીશું, જેમાં અડધી ચમચી જેટલી હળદર સાથે તીખાશ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આ મસાલાને મગ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને બે વિસલ કરી લઈશું. તો અહીંયા બે વિસલ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો મગ સારી રીતે ચડી ગયા છે. હવે સલાડ બનાવવા માટે મેં અહીંયા થોડી એવી ઝીણી સમારેલી કાકડી લીધી છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી એવી કટ કરીને લીધી છે, સાથે લીલા ધાણા અને એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું એવું ચોપ કરીને લીધું છે. હવે ઉપરથી લીંબુનો રસ નીચોવી દઈશું. મારી પાસે દાડમ હતી એટલે મેં એડ કરી છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ચટપટું એવું સિમ્પલ રીતે વઘારેલા મગનું સલાડ બનીને તૈયાર છે.